નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની તારીખ 31/8/2024ના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું મોડલ પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 3ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, દરમાં રહેનાર પ્રાણી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કીડી. બીજું, બાળકોએ બગીચામાં કઈ રમતો રમી? તો જવાબ આવશે વિકલ્પ બ, સંતા કુકડી અને અંતાક્ષરી. ત્રીજું, આપણે માટલામાંથી પાણી શાના વડે લેવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ ડ, ડોયા વડે. ચોથો સવાલ, છોટું પ્રથમ વખત કયા શહેરમાં આવ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ અ, અમદાવાદ. પાંચમું, સલમાનનો પરિવાર કયો ધંધો કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, ધોબીકામ. મિત્રો, ધોરણ 3ની તારીખ 31/8/2024ના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે મેળવવા માટે આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન ઉપર પણ મુકાઈ જશે. જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, ખોરાક આપણા શરીરને ખાલી જગ્યા આપે છે? તો જવાબ આવશે શક્તિ. બીજું, મમ્મીના બહેનને ખાલી જગ્યા કહેવાય? તો જવાબ આવશે માસી. ત્રીજું, ઘરના આંગણામાં ખાલી જગ્યા નાખતા પક્ષીઓ ચણવા આવે છે? તો જવાબ આવશે ચણ. ચોથું, પાણીનું સૌથી મોટું પ્રાપ્તિ સ્થાન ખાલી જગ્યા છે? તો વરસાદ. પાંચમું, ખાલી જગ્યાના પાન ચામાં નાખવાથી સ્વાદ સારો આવે છે? તો જવાબ આવશે ફુદીના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, ઊંટને રણનું વાહન કહેવામાં આવે છે? તો જવાબ આવશે સાચું. લીમડાના પાન સ્વાદમાં કડવા હોય છે? તો સાચું. પાણી પીધા વિના લાંબો સમય ચાલી શકે છે? તો ખોટું. રિહાના રંજન ઈદમાં પોતાના ઘરને શણગારે છે? તો સાચું. અને કુટુંબ એટલે જ મમ્મી પપ્પા અને ભાઈ બહેન, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો, જેના કુલ 4 માર્ક છે. એમાં ચોખા, ચોખા આવશે તો ઢોસા. નાના, નાનાને જોડીશું વિકલ્પ સી સાથે મમ્મીના પપ્પા. ગરોળીને જોડીશું વિકલ્પ ડી આળસુ સાથે અને સરકીને ચાલનારને જોડીશું અજગર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, રાત્રિના સમયે ખોરાક શોધવા નીકળતા પ્રાણીઓ કયા છે? તો રાત્રિના સમયે ખોરાક શોધવા નીકળતા પ્રાણીઓ ઘુવડ અને ચામાચીડિયું છે. બીજું, થડ કોને કહેવાય? તો જમીનની ઉપર દેખાતા વનસ્પતિના વધતા જતા મજબૂત ભાગને થડ કહેવાય. ત્રીજું, પૃથ્વી પર પાણીની જરૂર કોને પડે છે? તો પૃથ્વી ઉપર પાણીની જરૂર મનુષ્યો, પશુઓ, પંખીઓ, જીવજંતુઓ, વનસ્પતિઓ વગેરે તમામ સજીવને પડે છે. ચોથું, આપણા ઘરને દિવાળીના દિવસે શાના વડે શણગારીએ છીએ? તો આપણા ઘરને દિવાળીના દિવસે આસોપાલવના તોરણથી, રંગોળીથી, દીવડાથી અને રોશનીથી શણગારીએ છીએ. ઠેકડા મારીને કયા કયા પ્રાણીઓ ચાલે છે? તો ઠેકડા મારીને ચાલતા પ્રાણીઓ દેડકા, સસલું, કાંગારૂ વગેરે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ એક. પેલું, તમે તમારા ઘરના કયા કયા વડીલોને કેવી રીતે માન આપો છો? તો અમારા ઘરમાં દાદા, દાદી, મમ્મી, પપ્પા, કાકા, કાકી, મોટા ભાઈ, બહેન વગેરેને માન આપવામાં આવે છે. તેમની દરેક વાતને આદર અપાય છે. ઘરની બહાર નીકળતા વડીલોને વંદન કરવામાં આવે છે, તેમજ ઘરની કોઈ પણ નાની મોટી બાબતમાં તેમના સલાહ સૂચનો લેવાય છે. બીજો સવાલ, રોજ એક જ પ્રકારનો ખોરાક લેવાથી શું થાય? રોજ એક જ પ્રકારનો ખોરાક લેવામાં આવે તો આપણને તેમાંથી ખોરાકના બધા જ પોષક તત્વો મળતા નથી. પરિણામે શરીર અમુક તત્વોની ઉણપ અનુભવે છે અને રોગનો ભોગ બને છે. વળી એક જ પ્રકારનો ખોરાક રોજ લેવાથી ખોરાક ખાવા પ્રત્યેની રુચિ રહેતી નથી. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.